હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ અને એક બીજો મહત્વના અને મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે તેમાં જણાવી દઈએ, અમદાવાદ, ગાંધીનગર, કાલોલની 12 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જી આ જણાવી દઈએ કે આ હડકંપ મચી ગઈ છે. આ બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકીઓ મળી છે તેને લઈને ઝેબર, ઝાયડસ, અગ્રસેન અને DAV સ્કૂલને ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. ત્યારે બોમ્બ સ્ક્વોડ હાલ તૈનાત કરી દેવામાં આવ્યું છે. બોમ્બ સ્ક્વોડ દોડતી થઈ છે. અમિત શાહના લોકસભા મત વિસ્તારની આજે જાણીતી સ્કૂલો, જે લોકસભા વિસ્તારની જાણીતી સ્કૂલો નિશાને કરવામાં આવી છે. 1:11 વાગે બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. જણાવી દઈએ, આજે મહત્વની માહિતી જે મળી રહી છે તેમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સ્કૂલોને હાલ રજા આપી દેવામાં આવી છે અને આ તમામ ઘટનાને લઈને વાલીઓમાં દહેશત ત્યાં ફેલાયો છે અને ત્યારે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ સાથે અત્યારે હાલ ત્યાં સ્કૂલની સઘન તપાસ ચાલી રહી છે. સ્કૂલ તરફના રસ્તાઓ તમામે તમામ બંધ કરી દેવામાં આવ્યા છે. આ મોટા સમાચાર છે જે આપણે જણાવી દઈએ, આ સ્કૂલોને લગભગ 12 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની આ ધમકી મળી છે અને જે ધમકી મળતાની સાથે જ તે વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. ચાલુ છે. સ્કૂલ તરફના રસ્તાઓ હાલ બંધ કરી દેવાયા છે. મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, અમદાવાદ, ગાંધીનગર અને કાલોલની 12 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે, જેમાં ખાસ ઝેબર, ઝાયડસ, અગ્રસેન અને DAV સ્કૂલને આ ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ મહુવાની, તો મહુવાના